એટલે પતાવી દઈએ.
ચેક એન ઓળખીતા લઈ લો.
ફોટો પાડજો છે કે.
અને આનો એક ફોટો પાડી દેજો ને અમને.
હા હા સાહેબ, પાડી દઈએ.
સમિતિ વતી આપને ખૂબ ખૂબ હૃદયપૂર્વક શુભેચ્છા.
Thank you, thank you.
ખૂબ સરસ કામ કરી શકો.
એટલે ત્યાં પેલી હોય ને લઈ લો. હા.
કરવાનો ઓફિશિયલ થાય હજી. નહીં? એટલે કે આ તો કહેવાય તો બીજું કે વાત થઈ ગઈ બીજી કે.
ચાલે. બધા નવાઈ થઈ.
પછી કે આજ રોજ
એટલે આપણે મીટિંગમાં વિરોધ તો મને કીધું, મેં તો અમારી પતે જ નહીં. એ સફળતા.
સફળતા તેના વગર તો મીટિંગ જ ના થાય.
એ
આયોગના નિગમ અને આયોગની અમલીકરણ બાબતમાં જ્યારે પણ કોઈ સહાય ચૂકવવાની હોય, લોન ચૂકવવાની હોય, એમાં મંજૂર કરવાની હોય ત્યારે બોગસ માર્કશીટ, બોગસ વિઝા સહિતના ઘણા બધા પ્રશ્નોના ફરિયાદના રૂપે આવેલા છે અને એ રૂપમાં એના સુધારાઓ કરવા જોઈએ, એના અપગ્રેડ કરવા જોઈએ અને એ ન થાય એના માટે ધ્યાન રાખવા જોઈએ. પણ જો એ સુવિધા બંધ કરી દેવાની વાત આવે, સુવિધા બંધ કરી દેવામાં આવે તો એ ક્યારેય પણ ચલાવવામાં નહીં આવે એવું અમારું સ્પષ્ટ માનવું છે.
ગાંધી બાપુ ચશ્મા બદલી ગયા.
બસ ચશ્મા થોડોક ટાઈમ છે.
બાપુ તો હતા જ આગળ ગાંધી લાગે.
સાહેબ હતા એમ કહેતો, આઈસ્ક્રીમનું શું?
કે બાપુ ગાંધી બાપુ તો એમ કીધું, ના, બાપુ તો હતા જ આગળ, ખાલી ગાંધી લાગે.
એક જ મિનિટ. થઈ ગયા?
બરોબર, બરોબર, પેલા બીજું લે, બીજું લે.
થઈ ગયા, થઈ ગયા.
ના ના, વાંધો નહીં, ઉભા રહો, ઉભા રહો. આઈસ્ક્રીમ પછી આપો. વિભાગનો જે કાયદો છે અને લગ્ન નોંધણીનો કાયદો છે, એ બંનેમાં પણ શું શું ફેરફારો થઈ શકે એ બાબતે અમે સરકારશ્રીને એક ડ્રાફ્ટિંગ અને કમ્પ્લેટ, જેને લઈને રેગ્યુલર મેરેજ, જે લોકો રેગ્યુલર મેરેજ કરે છે એ લગ્ન વ્યવસ્થાને ક્યાંય તકલીફ ના પડે એવું આયોજન સાથે અમે સરકારને પ્રેમ લગ્નના નામે થતી છેતરપિંડી અને ભાગેડુ લગ્નને રોકવા માટેના દરેક સમાજોના ખૂબ જ મોટી સમર્થન સાથે લોકો અમને અત્યારે ફોન અને વિગતો મોકલી રહ્યા છે, ત્યારે અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે સરકાર આ તમામ માંગણીઓ અમારી જલ્દીમાં જલ્દી પૂરી કરે. આજે અહીંયા જે મિટિંગનું આયોજન થયું છે, આપને મળવાનું આયોજન થયું છે, એનો મતલબ એવો છે કે અમારી માંગણીઓમાંથી સરકારે મહદઅંશે માંગણીઓ સ્વીકારી છે, ત્યારે હજી અમારી પ્રેમ લગ્ન બાબતની અને સટ્ટાખોરી વ્યાજ બાબતની માંગણી અમારી યથાવત છે. એ બાબતે અમે સમગ્ર ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોમાં રેલીઓ કાઢી રહ્યા છીએ. એ રેલીઓનું આયોજન ભાઈ શ્રી વરુણભાઈ આપને હવે પછીના ક્યાં ક્યાં અમારા રેલીઓ અને સમર્થન યાત્રાઓ છે એની વિગત આપશે.
નમસ્કાર. હમણાં થોડા સમય પહેલાં બિન અનામત આયોગના ઇન્ફ્રાસ્ટ્રક્ચર અથવા તો ઓફિસ સેટઅપ બાબતમાં સરકારે ફેરફાર કર્યો અને પછી તાત્કાલિક દિનેશભાઈને સાથીદારો સતર્કતાના કારણે હાલ પૂરતું એ મોકૂફ રાખ્યું છે અને પણ રદ પણ થશે એવું કીધું છે. ખાસ હું વહીવટી તંત્ર અને સરકારમાં સંકળાયેલા જે કોઈ અધિકારી કે સેક્રેટરીઓ એ બધાને હું એક ખાસ ધ્યાન દોરવા માગું છું કે બિન અનામત આયોગનો કોઈ પણ નીતિ વિષયક પ્રશ્ન અથવા તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર એમાં કાંઈ પણ ફેરફાર કરતા પહેલાં એ બહુ સેન્સિટિવ મુદ્દો છે. ઘણા બધા સંઘર્ષ પછી આનું અસ્તિત્વ થયું છે અને 14-14 જેટલા પાટીદાર યુવાનોના બલિદાન પછી આ અસ્તિત્વમાં આવ્યું છે. એટલે ક્યારેય પણ કોઈને એવો વિચાર ન આવે અથવા તો કોઈ એવો પ્રયત્ન ન કરે કે આમાં કોઈ ફેરફાર કરવો. બીજા ઘણા બધા નિગમો છે એ અનેક રીતે વહીવટમાં આગળ પાછળ ખામીઓ હોય એવું ચાલતું હોય, પણ દરેકના રસ્તા હોય છે. જ્યારે કાંઈ ફેરફાર કરવાનો અવકાશ ઊભો થાય અથવા તો જરૂરિયાત ઊભી થાય તો આગેવાનો સાથે ચર્ચા કરવી આવશ્યક છે એવું સ્પષ્ટપણે અમારું માનવું છે અને રજૂઆત પણ છે અને સૂચન પણ છે. આ બાબતમાં દરેક વહીવટી તંત્ર ધ્યાન રાખે એવી અમારી વિનંતી છે. અને બીજું, બિન અનામત શૈક્ષણિક આર્થિક વિકાસ નિગમ એમાં ભૂતકાળમાં જે કોઈ ભ્રષ્ટાચાર થયો છે એની બાબતમાં પણ હું સરકારને અને વહીવટી તંત્રને ખાસ એક ધ્યાન દોરવા માગું છું કે આટલા બધા સંઘર્ષ પછી જે વસ્તુ અસ્તિત્વમાં આવી હોય, કોઈ પણ વ્યક્તિની એવી હિંમત કઈ રીતે થઈ શકે કે એના અમલમાં પોતે રોડા નાખે? આ તે આ કોઈ પણ વસ્તુઓ ચાલશે નહીં અને ભવિષ્યમાં પણ અમે ચલાવશું નહીં. આ એક ખાસ મારું સૂચન અને વિનંતી છે અને સરકાર પણ આમાં ધ્યાન દે. આ બધાનો પણ ખૂબ ખૂબ આભાર.
આયોજન પછી સરકારશ્રીને માંગણી કરવામાં આવી હતી ને એ માંગણી પેટેની મુખ્ય ચાર માંગણીઓમાં આજે સરકાર દ્વારા બિન અનામત વર્ગના નિગમના MD તરીકે શ્રી પલસાણા અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. આ નિમણૂકને અમે સહર્ષ સ્વીકારીએ છીએ અને એને શુભેચ્છા આપીએ છીએ. સાથે સાથે સંકલન સમિતિની અંદર જે પ્રશ્નો મુકાયા હતા તેમાંથી બિન અનામત વર્ગની આયોગની ઓફિસ જે છે એ હમણાં 9/9/2025ના રોજ સમર્પિત આયોગને આપી દેવામાં આવી હતી, જેનો ઓર્ડર સમાજ કલ્યાણ સામાન્ય વહીવટ વિભાગ દ્વારા 9/9ના રોજ કરવામાં આવ્યો હતો.
ગઈકાલે એ નિર્ણયને પણ અમે સરકાર સામે મૂકી અને રોક્યો છે અને એને રોકવાના ઓર્ડર પણ સરકાર દ્વારા આજે કરવામાં આવશે એવી અમને બાહેંધરી આપવામાં આવી છે. મુખ્ય પ્રશ્ન એ છે કે બિન અનામત આયોગના જે કંઈ પ્રશ્નો છે, છેલ્લા ઘણા વર્ષોથી વિદ્યાર્થીઓ પોતપોતાના પ્રશ્નોને લઈને સરકાર પાસે અને લોકો પાસે અને સંસ્થાઓ પાસે ફરિયાદો લઈને આવતા હતા કે અમારી અરજીઓ સમયસર પાસ નથી થતી, દીકરાઓને સમયસર ફી ભરવાના પૈસા નથી મળતા અને લોન અથવા સ્કોલરશીપ માટે વારંવાર ધક્કા ખાવા પડે છે. જેને લઈને અમે રજૂઆત કરી હતી કે બિન અનામત આયોગના ચેરમેન, વાઇસ ચેરમેન અને બોર્ડની નિમણૂક તાત્કાલિક કરવામાં આવે. પોલિટિકલી નિર્ણય હોવાના લીધે સમય મર્યાદાની અંદર એના ઓપ્શનમાં પરમેનન્ટ MD તરીકે નિમણૂક કરવામાં આવે, જે એમડીનો ચાર્જ અત્યારે કૃષિ વિભાગના અધિક સચિવ પાસે હતો. આજે એ ઓર્ડર કરવામાં આવ્યો છે અને સરકારે બિન અનામત વર્ગના નિગમના MD તરીકે જે નિમણૂક કરી છે તેને લઈને અમારા પ્રશ્નો આજે અહીંયા પૂરા થાય છે. બીજી બાબત એ છે કે પ્રેમ લગ્ન બાબતે સંકલન સમિતિની અંદર અમે માંગણી કરી હતી અને સટ્ટા અને વ્યાજખોરી બાબતે પણ માંગણી કરી હતી. ત્યારે ઓનલાઈન ગેમિંગ ઉપર કેન્દ્ર સરકારે કાયદો બનાવ્યો, પણ સટ્ટાખોરી અને વ્યાજખોરી બાબતે ગુજરાત રાજ્ય સરકાર કાયદો બનાવે એવી પણ અમારી માંગણી છે. પ્રેમ લગ્ન બાબતે સમગ્ર ગુજરાતમાં પાટીદાર સમાજ સહિતના સર્વ સમાજોએ આ માંગણીને સમર્થન આપી અને રેલીઓ કાઢી અને સરકાર પાસે માંગણી મૂકી છે. ત્યારે ગઈકાલે અમારે માનનીય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અને કાયદા સેક્રેટરી સાથે પણ આ બાબતની ચર્ચા થઈ છે અને સરકાર આ બાબતમાં ટૂંક સમયમાં નિર્ણય લેશે એવું અમને આશ્વાસન આપવામાં આવ્યું છે. અમારી મુખ્ય માંગણી છે કે માતા પિતાના દીકરીના કોઈ પણ દીકરી લગ્ન કરે છે, ચાહે ભાગેડુ લગ્ન હોય ચાહે પ્રેમ લગ્ન હોય, એની અંદર માતા પિતાને કમ્પલસરી નોટિસ આપીને જાણ કરવી અને એનો સમય મર્યાદા 30 દિવસ પહેલાં રાખવી. બીજી બાબત એ છે કે દીકરીના આધાર કાર્ડમાં રહેલા સરનામા ઉપર અને એ જ ગ્રામ પંચાયતની અંદર એની નોંધણી થાય એવી માંગણી અમે સરકાર પાસે કરી છે. સરકાર આ બાબતે અમારી પાસેથી સૂચનો માંગ્યા છે. અમારી સમિતિ લીગલ, કારણ કે ભારતમાં હિન્દુ મેરેજ એક્ટ અને સ્પેશિયલ મેરેજ એક્ટ બંને અલગ અલગ વ્યાખ્યામાં આવતા એક્ટ છે.
થોડા દિવસ પહેલાં પાટીદાર ચિંતન શિબિર થઈ અને ચિંતન શિબિર પછી સમગ્ર ગુજરાતમાં જનજાગૃતિ અભિયાનની શરૂઆત કરવામાં આવી. એના અનુસંધાનમાં ભાવનગર, જુનાગઢ, મહીસાગર અને ઘણા બધા અલગ અલગ વિસ્તારોમાં જનજાગૃતિ અભિયાનના ભાગરૂપે સમાજની મિટિંગો કરવામાં આવી. એ પછીથી મહેસાણામાંથી શરૂઆત થઈ કે ભાગેડુ પ્રેમ લગ્ન અને પ્રેમ લગ્નના નામે થતી છેતરપિંડીની મહેસાણામાં એક વિશાળ જનસભા થઈ, અરે જનક્રાંતિ રેલી થઈ. એ પછી જસદણ પાટીદાર સમાજ દ્વારા દિનેશભાઈ બાંભણીયાની આગેવાનીમાં ઐતિહાસિક નોંધ લેવાય એવી ખૂબ મોટી વિશાળ સંખ્યામાં જસદણમાં પણ રેલી થઈ. હવે આવનારા દિવસોમાં જ્યારે ગુજરાતના તમામ સમાજોનું પ્રેમ લગ્નના રજિસ્ટ્રેશનના કાયદામાં, પ્રેમ લગ્નના કાયદામાં સુધારાની માંગને સમર્થન આપવામાં આવી રહ્યું છે, તો આવનારા દિવસોમાં 20 તારીખે વિજાપુર ખાતે એક ઐતિહાસિક વિશાળ જનસભાનું આયોજન 20 તારીખે સાંજે ત્યાંના એપીએમસી માર્કેટયાર્ડ, તમાકુ માર્કેટયાર્ડમાં રાખવામાં આવી છે. એ જ દિવસે વિજાપુર પાટીદાર સમાજના આ જ કાર્યક્રમ છે. એ જ દિવસે સવારે 10:30 ચૌધરી સમાજ દ્વારા દિયોદરમાં 10:30 વાગે એક ક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અને આવનારા દિવસોમાં એ પછી અત્યારે હાલ અમારી પાસે જે ડેટો આવી છે, સમય, સિચ્યુએશન અને બધું જોતા આવનારા દિવસોમાં એક ભુજમાં એક રેલીનું આયોજન કરવામાં આવશે, એક રેલીનું આયોજન ભાવનગર કરવામાં આવશે અને એના સિવાય જે ઘણી બધી જગ્યાએ તમામ સમાજોના આગેવાનો દ્વારા જે રેલીનું આયોજન છે, ઇવન કોળી સમાજ સાથે પણ વાતચીત દિનેશભાઈને અમારે અને સમિતિને ચાલી રહી. કોળી સમાજ દ્વારા પણ આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતમાં રેલી અને સભાનું આયોજન કરવામાં આવશે. અને સાથે સાથે દરેક વસ્તુનો ઉકેલ ફક્ત ને ફક્ત આંદોલન અને રેલી નથી, તો એ સાથે સાથે સરકાર સાથે પણ વાટાઘાટો ચાલી રહી છે. સરકારના ચીફ સેક્રેટરીને પણ તમામ અમારી માંગણીઓ વ્યક્તિગત ઇન્ટરનેટના માધ્યમથી અને સોશિયલ મીડિયાના માધ્યમથી પણ પહોંચાડવામાં આવી છે અને સરકાર દ્વારા પણ એવી ખાતરી આપવામાં આવી છે કે જે પણ તમારી માંગ છે એમાં અમે ખૂબ પોઝિટિવ છીએ અને અમે એના ટેકનિકલ રસ્તા શોધી રહ્યા છીએ. અમે આશા રાખીએ છીએ કે સરકાર વહેલામાં વહેલી તકે તમામ માંગણીઓ પૂરી કરે અને આ એક ગુજરાતના તમામ સમાજનો પીડાનો પ્રશ્ન દૂર થાય એના માટે બધા સહિયારો પ્રયત્ન શરૂ કરે.